નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું મિત્રો. તો આજના વિડીયોમાં ચર્ચા કરીશું, ગુજરાતે હાઈકોર્ટે આપ્યો આદેશ, સરકારી જે કર્મચારીઓ હવે ગણાશે કાયમી પગાર લાભ સહિત લાભ હવે આપવામાં આવશે. તો મિત્રો, હવે આ કર્મચારીઓને કાયમી ગણવામાં આવશે અને કાયમી કર્મચારીઓ સાથે લાભ પણ આપવામાં આવશે. તો કયા કર્મચારીઓને કાયમી લાભ આપવામાં આવશે, તો તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. ચર્ચા કરતા પહેલાં ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઇબ કરી લો. વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક પર ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તો અમારા ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન બાબતે, તેમના પગાર બાબતે, ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ અપડેટ આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલ એટલે કે મિત્રો GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. તો મિત્રો, ગુજરાત યુનિવર્સિટીના વર્ષો પહેલાં ભરતી કરાયેલ 167 કર્મચારીઓના મુદ્દે તાજેતરમાં કોર્ટમાં આદેશના પગલે હવે તમામ એરિયર્સ સહિત તકે ચૂકવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. મહત્વ વાત એ છે કે માત્ર એરિયર્સ પેટે જ 15 કરોડ રૂપિયા કર્મચારીઓને ચૂકવવા પડે તેમ છે. યુનિવર્સિટીથી જે તે સમયે કરેલી ભરતી લઈને હાલમાં કરોડો રૂપિયાની ચૂકવણી બાદ આર્થિક કટોકટીનો સામનો કરવો પડે તે સ્થિતિ ઊભી થઈ ગઈ છે. યુનિવર્સિટી વર્ષ 81-82 મહેકમના આધારે 167 કર્મચારી વર્ગ 3-4માં ભરતી કરવામાં આવી હતી. આ ભરતી કર્યા પછી યુનિવર્સિટી આ કર્મચારીની ગ્રાન્ટ માટે સરકાર દરખાસ્ત કરતા ભરતી કરતા પૂર્વ મંજૂરી લેવામાં આવી ન હોવાના મુદ્દે, ન લેવાના મુદ્દે મિત્રો 167 કર્મચારીઓને કાયમી સરકારી કર્મચારી ગણવા ઇનકાર કરી દીધો હતો. અને મિત્રો, યુનિવર્સિટી જે તે સમયે મહેકમને ધ્યાનમાં રાખીને ભરતી કરી હોવાની રજૂઆત કરવા છતાં સરકારે આ કર્મચારીને કાયમી ગણીને પગારના ગ્રાન્ટ સહિત લાભો આપવાની ના પાડી દીધી હતી. સૂત્રો કહે છે, યુનિવર્સિટી જે તે સમયે કુલપતિ કે એસ શાસ્ત્રી લઈને હિમાંશુ પંડ્યા સુધી તમામ વાઇસ ચાન્સલરોને 167 કર્મચારી યુનિવર્સિટી કર્મચારી ગણી લાભો અને ગ્રાન્ટમાં વધારો કરવાની માગણી કરી હતી, પરંતુ જુદા જુદા કારણોસર સરકારે માગણી સ્વીકારી ન હતી. મહત્વની વાત એ છે કે સમય યુનિવર્સિટી પોતાની રીતે 167 કર્મચારીઓને તમામ લાભ આપવાની તૈયારી જાહેરાત પણ કરી દીધી હતી, પરંતુ યુનિવર્સિટી દ્વારા આ કામગીરી કરવામાં આવે તે ગ્રાન્ટ પર ગ્રાન્ટ કાપ કરવા માટે સરકારે જે આદેશ કર્યો હતો તેમાં જો કે કર્મચારી જે લાભો ચૂકવવા અંગે મળતી ગ્રાન્ટ મળતી ચૂકવવાનો રહેશે તે સ્પષ્ટતા પણ કરવામાં આવી છે. તો મિત્રો, 167 કર્મચારીઓને કાયમી ગણવામાં આવશે, તેને લાભો પણ આપવામાં આવશે. તો મિત્રો, આ હતી માહિતી.